જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આપણે વાડીએ આવી ગયા છીએ અને આજે તમને અમારા ઘઉં કેવા થઈ ગયા છે તો એ બતાવું, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો આપણે જો આવા ઘઉં આપણે થઈ ગયા છે અને એમાં રાઈના અમુક છોડવા ઉગ્યા છે, જે આપણે ગયા વર્ષે રાયડો વાવ્યો હતો. તો જો આવા આપણા ઘઉં છે, આ પહેલાં ઘઉં છે. સૌપ્રથમ વાવ્યા હતા આપણે દિવાળી પછી પાંચ દિવસે વાવ્યા હતા. તો તમે જોઈ શકો છો આવા આપણા ઘઉં થઈ ગયા છે અને ઘઉંની ડુંડી પર જો આવી ડુંડી છે ઘઉંની. તો વિડીયોમાં બધા બની રહેજો. હમણાં આપણે બીજા ઘઉં કેવા છે એ પણ તમને બતાવું. તો આ છે આપણા જો બીજી વાડીના ઘઉં, તમે જોઈ શકો છો. અને એક ક્યારો આપણે મકાઈનો વાવ્યો હતો ગાયો માટે, તો આ ઘઉંમાં પણ સરસ ડુંડી આવી ગઈ છે. આ ઘઉં આપણે ઓલા ઘઉં વાવ્યા એનાથી બાર દિવસ વાહે વાવ્યા હતા, તો તમે જોઈ શકો છો. અને હમણાં આપણે તમને ત્રીજા ખેતરના ઘઉં બતાવું, તો વિડીયોમાં બધા બની રહેજો. તો આ છે આપણા ત્રીજા ખેતરના ઘઉં. તો એ ઘઉં પર આપણે આવા થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. અને આ છે બટેકાઓ આપણે જે વાવી, તો એ કંઈ આપણે બટેકું વાવ્યું હતું, તો જો આવું સરસ થઈ ગયું છે. અને પારે આપણે ગાજર અને બીટ વાવ્યા હતા, તો તમે જોઈ શકો છો. જો આ આ છે તે ગાજરના છોડવા છે અને અહીં બટેકા પણ ઉગ્યા છે, આપણે પારે વાવ્યા હતા એ. ને આપણે જો અહીંયા કપાસને બીજી વીણી ઉતારવાનું ચાલુ છે, અડધું આપણે ઉતરી ગયું છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.